નમસ્કાર. ચાલો જાણીએ કે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો દિવસ આપણા માટે કેવો રહેશે. આકાશી ગ્રહોની ઊર્જા આજે આપણને શું કહેવા માંગે છે અને એના સંકેતો શું છે? તો સૌથી મોટો સવાલ એ જ છે નહીં કે ભાઈ, આજનો દિવસ શું લઈને આવ્યો છે? ક્યાંક કોઈ મોટી તક આપણી રાહ જોઈ રહી છે કે પછી કોઈ બાબતે થોડું સાવધાન રહેવું પડશે? ચાલો આ બધા જ સવાલોના જવાબ મેળવીએ. તો સૌથી પહેલા દિવસની શરૂઆત કરીએ પંચાંગની એક ઝલકથી. પંચાંગ એટલે સરળ ભાષામાં કહીએ તો દિવસનું એક વૈદિક કેલેન્ડર. એ આપણને દિવસની જે મૂળભૂત ઊર્જા છે ને, એના વિશે બધું જ જણાવી દે છે. તો જુઓ, આજની તિથિ છે વદ અગિયારસ. હવે તિથિ એટલે શું? બસ ચંદ્રની કળા. જેમ પૂનમ પછી ધીમે ધીમે ચંદ્રનો પ્રકાશ ઓછો થતો જાય, બસ એ જ. અને આ સમયની જે અગિયારસ હોય છે ને, એ આધ્યાત્મિક કાર્યો અને પોતાને સમજવા માટે, એટલે કે આત્મચિંતન માટે ખૂબ જ ખાસ ગણાય છે. ચંદ્રની કળા તો જોઈ, પણ એ આકાશમાં ક્યાં છે એ પણ એટલું જ જરૂરી છે. તો આજે ચંદ્ર વિશાખા નક્ષત્રમાં છે અને આ નક્ષત્ર એ ધ્યેય અને દ્રઢ નિશ્ચયનું પ્રતીક છે. એટલે કે આજે જે પણ કામ હાથમાં લઈએ એમાં સફળતા મળવાના ચાન્સ વધી જાય છે. મજાની વાત છે નહીં? અને હવે વાત કરીએ ચંદ્ર રાશિની, જે સીધી આપણા મન અને આપણી લાગણીઓ પર અસર કરે છે. આજે ચંદ્ર વૃશ્ચિક રાશિમાં છે. જુઓ, વૃશ્ચિક રાશિ એટલે ઊંડી ભાવનાઓ, રહસ્યો અને પરિવર્તન. મતલબ કે આજે લાગણીઓ થોડી વધારે તીવ્ર રહી શકે છે, પણ એની સારી વાત એ છે કે આપણો અંદરનો અવાજ, આપણું ઇન્ટ્યુશન એ કદાચ વધુ સ્પષ્ટ રીતે સંભળાય. તો દિવસની એનર્જી તો સમજી લીધી, પણ એનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા માટે સમયનું ગણિત પણ સમજવું પડે, ખરું ને? ચાલો જોઈએ કે દિવસના કયા સમયગાળા આપણા માટે ખાસ છે. જુઓ, અહીં બે પ્રકારના સમય છે, શુભ અને અશુભ. સવારનો બ્રહ્મ મુહૂર્ત પાંચ છત્રીસથી છ છવ્વીસ એ ધ્યાન અને શાંતિ માટે એકદમ પરફેક્ટ છે. પછી બપોરે બાર પંદરથી બાર સત્તાવન સુધીનો અભિજીત મુહૂર્ત એ કોઈપણ નવું કામ શરૂ કરવા માટે સૌથી સારો સમય છે. પણ હા, એક વાતનું ધ્યાન રાખવું, બપોરે બારથી દોઢ વાગ્યા સુધી રાહુકાળ છે, તો એ સમયે કોઈ મોટા નિર્ણયો લેવાનું ટાળીએ તો સારું. ચાલો, તો હવે આપણે દિવસની ઓવરઓલ એનર્જી અને સમયની વાત કરી. હવે થોડું ડિટેલમાં જઈએ અને જોઈએ કે આ બધી ગ્રહોની સ્થિતિ અલગ અલગ રાશિઓ પર એમના જીવનના મુખ્ય ક્ષેત્રોમાં શું અસર કરી શકે છે. વાત કરીએ કારકિર્દીની, તો આજે અમુક રાશિઓ માટે ખૂબ જ સારો દિવસ છે. સિંહ રાશિના જાતકો માટે લીડરશિપની તક દેખાઈ રહી છે. વૃશ્ચિક રાશિવાળા જો કોઈ ગુપ્ત યોજના પર કામ કરી રહ્યા હોય તો એમાં સફળતા મળી શકે છે. ધનુ રાશિને અભ્યાસ કે વિદેશથી કોઈ લાભ થઈ શકે છે. અને હા, કુંભ રાશિ માટે ટીમ વર્ક એટલે કે સાથે મળીને કામ કરવું આજે ખૂબ જ ફાયદાકારક રહેશે.
હવે સ્વાસ્થ્યની વાત કરવી પણ એટલી જ જરૂરી છે. કેટલીક રાશિઓ માટે થોડી સાવચેતી રાખવાની સલાહ છે, જેમ કે વૃષભ રાશિના જાતકોએ પેટનું થોડું ધ્યાન રાખવું, મિથુન રાશિએ આંખોની કાળજી લેવી, મકર રાશિએ સાંધાના દુખાવા પ્રત્યે સજાગ રહેવું અને મીન રાશિને શરદી ખાંસી જેવું થઈ શકે છે. આ બસ નાની નાની સૂચનાઓ છે, થોડું ધ્યાન રાખીશું તો દિવસ સારો જશે. પર્સનલ ગ્રોથની વાત કરીએ તો અહીં પણ ખૂબ જ પોઝિટિવ એનર્જી છે. મેષ રાશિનો આત્મવિશ્વાસ આજે એકદમ હાઈ રહેશે. તુલા રાશિ જો જીવનમાં સંતુલન જાળવી રાખે તો ઘણો ફાયદો થશે. કર્ક રાશિને કામ પર વખાણ મળી શકે છે અને કન્યા રાશિ જે પણ પ્લાનિંગ કરશે એ મુજબ એમના કામ સફળ થશે. તો આ ઉર્જાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. હવે દિવસની સારી ઉર્જાને હજી વધારવા અને જો કોઈ નકારાત્મક અસર હોય તો તેને ઓછી કરવા માટે કેટલાક એકદમ સરળ ઉપાયો પણ છે. ચાલો ફટાફટ એના પર પણ એક નજર કરી લઈએ. આ ઉપાયો જુઓ, કેટલા સરળ છે. જેમ કે સિંહ રાશિ માટે સૂર્યને જળ અર્પણ કરવું, કન્યા રાશિ માટે તુલસી પૂજા કરવી, વૃશ્ચિક રાશિ શિવલિંગ પર જળ ચડાવી શકે છે, ધનુ રાશિ પીળા રંગના કપડાં પહેરી શકે છે અને મેષ રાશિ માત્ર વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી શકે છે. આ નાની નાની ક્રિયાઓ પણ મનને ઘણી શાંતિ અને પોઝિટિવિટી આપી જાય છે. તો આ હતી આજના દિવસની એક આકાશીય રૂપરેખા. હવે મુખ્ય સવાલ એ છે કે આ બધી જાણકારીનો ઉપયોગ આપણે આપણા દિવસને શ્રેષ્ઠ બનાવવા માટે કેવી રીતે કરી શકીએ? આ માર્ગદર્શનને ધ્યાનમાં રાખીને આપણો દિવસ વધુ સજાગ અને સકારાત્મક રીતે કેવી રીતે પસાર કરી શકાય? બસ આ વિચાર સાથે આપનો આજનો દિવસ ખૂબ જ શુભ રહે.